નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી. ફરી સસ્તું થયું સોના ચાંદી, ખેડૂતોના ખાતામાં પંદર હજાર રૂપિયા, પીવા અને સિંચાઈ માટે મળશે પાણી, પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો, હોમ લોન થશે સસ્તી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ખેડૂતો માટે નવી યોજના, જનધન ખાતા ધારકોને એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા સહાય, ખેડૂતોના ખાતામાં ત્રણ ત્રણ લાખ રૂપિયા. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા આવનો વીડિયો પહોંચતા રહે. હવામાન વિભાગની આગાહી. શિયાળામાં કાતિલ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે ગુજરાતના જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આણંદ સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. કમોસમી વરસાદને કારણે ઠંડીમાં પણ વધારો થઈ શકે છે. ફરી સસ્તું થયું સોના ચાંદી. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ સત્તાવન હજાર સાતસો પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ સત્તાવન હજાર છસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો વીસ રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ બાસઠ હજાર આઠસો એંસી રૂપિયા થયો છે, ત્યારે ગઈકાલે તેનો ભાવ સાસઠ બાસઠ હજાર નવસો રૂપિયા હતો. જ્યારે દસ કિલોગ્રામ ચાંદી એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં પાંચસો રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ છોતેર હજાર રૂપિયા રહ્યો હતો. ખેડૂતોના ખાતામાં પંદર હજાર. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયા સુધીની લોન અને બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડશે. આના પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહેશે. પીવા અને સિંચાઈ માટે મળશે પાણી. રવિ પાકને લઈ સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. આ નિર્ણય ખૂબ જ ઉત્તમ. ગુજરાતને સુજલામ સુફલામ યોજના અન્વયે અને સૌરાષ્ટ્રને સૌની યોજના થકી પીવા માટે તમને તેમજ સિંચાઈ માટે પાણી આગામી પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધી આપવામાં આવશે. સિંચાઈ માટે છવ્વીસ હજાર એકસો છત્રીસ એમસીએફટી અને પીવાના ઉપયોગ માટે પિસ્તાલીસો પાંસઠ એમસીએફટી મળીને કુલ ત્રીસ હજાર આઠસો એક એમસીએફટી પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધી પૂરું પાડવામાં આવશે. આ નિર્ણયને પગલે રવિ પાક લેતા ખેડૂતોને ફાયદો થશે. પતંગના લાભમાં પંદર ટકાનો વધારો.
ઉત્તરાયણને હવે થોડા જ દિવસો બાકી છે ત્યારે પતંગના ભાવમાં પંદર ટકા સુધીનો વધારો નોંધાયો છે. પતંગ બનાવવા માટે વપરાતા કાગળ અને લાકડી મોંઘા થતા અને પતંગ તૈયાર કરનારી મજૂરી વધારાને લીધે પતંગના ભાવમાં વધ્યા છે. જોકે દોરાના ભાવમાં બહુ વધારો થયો નથી. ગત વર્ષે ત્રણસોથી પાંચસો રૂપિયામાં સો નંગ પતંગ મળતા હતા તે આ વર્ષે ત્રણસો પચાસ રૂપિયાથી પાંચસો પચાસ રૂપિયા સુધીના ભાવમાં વેચાયા છે. હોમ લોન થશે સસ્તી. નવું વર્ષ તમારા માટે ખુશીના સમાચાર લઈને આવ્યું છે. હોમ લોનના વ્યાજદરમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી એક પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો થવાની શક્યતા છે. વધતા જતા વૈશ્વિક ફુગાવાને કારણે આરબીઆઈએ મે બે હજાર બાવીસથી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધી રેપો રેપો રેટમાં સતત વધારો કર્યો છે, જેના કારણે તમામ લોનના વ્યાજદરમાં વધારો થયો હતો. પરંતુ સેન્ટ્રલ બેંકનું વ્યાજ દર યથાવત હતું. તેથી બેંકની આગામી મોનેટરી કમિટીની બેઠકમાં વ્યાજદરમાં ઘટાડો કરવાનો નિર્ણય થઈ શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ યાર્ડમાં કપાસ, મગફળી, લસણ સહિતના પાકની આવક થઈ હતી. આજે માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક થઈ નથી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરો ભાવ મળ્યો હોવાથી ખેડૂતો અહીં પોતાનો પાક લઈને આવે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની મબલક આવક થઈ હતી. યાર્ડમાં બેતાલીસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસની ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ અગિયારસો પચાસ રૂપિયાથી ચૌદસો સિત્તેર રૂપિયા સુધીનો બોલાયો હતો. કપાસના ભાવની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવ પંદરસો રૂપિયાની આસપાસ રહ્યા છે, જેથી ખેડૂતોનો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતો માટે નવી યોજના. સરકારે ખેડૂતો માટે એક નવી યોજના શરૂ કરી છે, જેમાં ખેતીમાં ખેડૂતોને ઉપયોગી અને ઝડપી કામ કરતું પાવર ટીલર મશીન ખરીદવા સરકાર પચાસ ટકા સુધીની સબસિડી આપશે, એટલે કે મશીનની કિંમતની અડધી કિંમત કિંમત જેટલી આર્થિક સહાય કરશે. આઠ એચપી સુધી ઓછામાં વર્ગ ચાલીસ ટકા અથવા ચાલીસ, અનુસૂચિત જનજાતિના સીમાંત મહિલામાં પચાસ અથવા પચાસ હજાર રૂપિયા, આઠ એચપીથી વધુ સામાન્ય વર્ગમાં ચાલીસ ટકા અથવા પિસ્તાળીસ હજાર, અનુસૂચિત જનજાતિ જાતિના નાના સીમાંત મહિલા માટે પચાસ ટકા અથવા સાઠ હજાર રૂપિયા આપવામાં આવશે. જનધન ખાતું ખોલવા પર એક લાખ ત્રીસ હજાર રૂપિયા સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ એક લાખ ત્રીસ હજાર રૂપિયા સુધીનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આ ખાતાધારકને ત્રીસ હજાર રૂપિયાના સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય છે તો એક લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કે કુલ એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો વીમો આપવામાં આવે છે. ખેડૂતોના ખાતામાં ત્રણ લાખ. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના સૌથી મોટો ફાયદો એ છે કે સીસીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાકનો વીમો પણ મળે તેવી મેળવી શકે છે. આ યોજનાનું વિતરણ કરીને હવે ખેડૂતો, પશુપાલન અને મત્સ્ય ઉત્પાદન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકાર ત્રણ લાખ રૂપિયા સુધીના ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકા રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી બચાવી શકાય છે. ખેડૂત મિત્રો, આવનો વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા આવનો વીડિયો પહોંચતા રહે.